એ પપ્પા, તારું કેવું માન્યું હોય તો હારું હતો. શું શું બધું આટલી બધી ઉંમરે મને ચાલુ થઈ જાય. મારી બધી ચૌ મેઠું મેઠું બોલતી હતી. બાપ રે બાપ, આટલી ઉંમરે મને પ્રેમ કર્યો બાપ, જવા દેવાતી હશે? આટલી બધી રૂપાળી મસ્ત દેખાવડી અને મારી આટલી બધી ઉંમર તોય મને પ્રેમ કર્યો, મેઠું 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 બોલે. મારી માં કહેતી હતી કે ઓર રાખજે સફર બગીચા, મારી બેટે શેતાન છે શેતાન, તો ભરોસો ના રાખતો, ખતરનાક છે.
有人，
મારી હાવ મોનાતો તે તું કોઈની વાત મોનાતી હશે? મારી બેટે જેટલી રૂપાળી દેખાવડી મસ્ત તો કોની કોની કરી નાખેલો. એને જોઈને તો જવાની ઉભેલી થઈ ગઈ મારી કાંઈ ચાલતી જવાની જતી રહી તો નવી જવાની તૈયાર થયો એવી. તો કોઈનું કહેવાતું છે? જિંદગી બગડે આપણી. મા બાપ તો બોલે જાય પણ આપણું જીવન બગડે. લા સંસાર આપણો ભગવાય નહીં. એટલા મૌન રાખ્યો અને એના રાશિ આખી જિંદગી તો પાર પડી જાય. આપણી મસ્ત સુંદર રૂપાળી છોકરી બાપ આપણા જીવનમાં આવી જવા દેવાય? ચટલી આશાદો ઉમેદો તેલમાં આ દિમાગમાં ભરાઈ અને જેટલું મેઠું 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 ધરાક જેવું ગળ્યો ગળ્યો મને કરી નોશો, એનામાં પાગલ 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 કરી નાશો. મારી ગેલી જવાની ફરીથી ઉભારી કરી નાખે. બધું મેઠું મેઠું બોલે બોલે બધું મન મેળામ ફરવા લઈ જાઓ, આપણે હોટલમાં ફરવા જઈએ, દિલ્હી બજારમાં ફરવા જઈએ, નવા નવા મિષ્ટાન મિષ્ટાન ખાઈએ, મજા કરીએ. જેટલી બધી પૈસા પૈસા પૈસા
有人，
ઉડાડ્યા ઉડાડ્યા. એની પાછળ જાળી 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 વાતો વાતો લઈ લે લઈ લે લઈ લઈને પછી બધું વાળી ચોળીને પટલો વાળીને જાય. મારી બેટી પતાળમાં પહેરી જાય કે આસમાનમાં બાગ બનીને ઉડી જાય, તોય પત્તો જ નહીં. જીએ ખોણમાં જઈને હંતાઈ જાય, બધું લઈને જાય. જેટલી બધી ઉમેદો, જેટલા બધા અરમાનો, જેટલા મોટા સપનાઓ દેખાડતી હતી, મારી યુવાની જતી રહીને મને ભેગો લઈને મારી બધી મિલકત લઈને જાય. એની પાછળ ઘર વેચી માર્યું, ખેતર વેચી માર્યું, દર દાગીના જેટલા હતા બધા લઈને ફરાર થઈ ગઈ, તોય પત્તો નહીં.
જાય. મા કહેતી તે, બાપ કહેતો તો, મારો પપ્પો કહેતો તો, પણ મો માન્યો નહીં. એટલા મારી બોલી હાલત થઈ, હાલત મારી ખરાબ થઈ. હાય બાપલા, તારું માન્યું હતો હારો તો મારો હાલ બુરો થઈ ગયો, થઈ ગયો ભાઈ. આવું ના કરાય, મા બાપનું માનવું પડે તો શેતાનો હોય. મેઠો મેઠો બોલે ભરવી દે, એમના ખોટી જાળમાં ફીકા રૂપિયો ભરી દે, રૂપિયો એટલે ગોળીઓ થઈ જાય. તો જીવવાનો હ બધા ધરતી મારા ધરતી તો જાય, પછી મારે જમાનો બધો આપણા બાપનો. હા બોલીને ફવરાય ફોલાઈને લઈ જાય. આ વિચારવું પડે. આપણે ચો નકર તમારી પણ આવી હાલત થાય. હું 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 વાત કરવાની. મેઠો મેઠો જેવો મેઠો જેવો મેઠો, ગળું ગળું માદ જેવો કરે નાશો મને, ગોળ જેવો ચોય પતો નહીં. ફરી વળ્યો જો, કેટલાય રૂપિયા બગાડી દીધા, ચોય હાથમાં જ નહીં આવતી. મારી ઉંમર હાથે જતી રહી. બાપલો બાપલો બાપલો, ઓ કગર્યો કગર્યો, ભૂલ કરી ભૂલ. એના કારણે મા બાપ આગળ બગાડ્યું, મારું ભાવ બગડે સુધરા કા. મારી તો આબરૂ આબરૂ જાય ને મારા ભેગા મારા મા બાપની આબરૂ જાય, પૈસો ટકો બધું લઈને જાય, મારી આબરૂ જાય. જેટલો મોટો વિશ્વાસ ને ભરોસો ગળે ઉતારી દીધો. જેટલી મીઠી મીઠી પાણી ભાઈ હોય ચુંબન કરે, હોય ચુંબન કરે,
No, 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 no.
તો આખા શરીરે ચુંબન ચુંબન બે બે ગળે લગાવીને હાથમાં બાથમાં લગાવીને કરે. લે કેટલું મસ્ત મસ્ત મીઠો મીઠો બોલા, હું તો તમારી છું, તમારા વગર નથી જીવી શકતી, તમારા વગર મને પલ નથી ચાલતું, તમને ન જોઉં તો મને ચેન નથી પડતું. આખી રાત તમે જો મારાથી દૂર દેખાવ રહો છો, આખા દિવસમાં જો તમે મને નજર નથી આવતા તો મને બહુ તકલીફ થાય છે. તમે મારી જોડે મારી આંખોની સમક્ષ રહો તો મારો ઉગતો સૂરજ હંમેશા માટે ચાંદ સિતારા જેવો ચમકતો રહે, સૂરજ જેવો તેજમાન રહે. આવી મીઠી મીઠી વાત. તમારા વાળ કેટલા મસ્ત છે, તમારી યુવાની જતી રહી છે, પણ હવે તમારી નવી યુવાની ફૂટી હોય એટલા સુંદર તમે લાગો છો. આવી આવી મીઠી મીઠી વાતો બોલા મારી બેટી. અરે ગળાવાના તો ચોટા નહીં, મને બાથમાં ભરાઈ લે, મને કોઈ ચુંબન કરે, કોઈ કરે, કોઈ કરે, ચોય બાચી ના રાખ.
有人。
મારું બેટું તો તો કૂતરી હોય ચુંબન નહીં કરતી એવી હાલત મારી થઈ છે. કૂતરી બાજુમાં નીકળે ને તો શેટો પડવાની ઈચ્છા થઈ જાય, કારણ કે મારો બેટો લાબુ મારશે તો ચોક એનો ભરોસો ના કહેવાય. આ તો કથાડીઓ કહેવાય, લાત મારે કૂતરી જેવી, ચારે લાબુ મારે. ભરોસો ના હોય નારીનો, સ્ત્રીનો. હાલ બડાવો એવી હોય મારી બેટી, લોચીઓ લાફાંગીઓ આવી ચોય મળી જાય તો ભરોસો રાખતા નહીં. મેઠો મેઠો બાળવા વાળીઓ. તમે મારા દિલના રાજા છો, તમે મારી આંખોના પાપણ છો. તમને જોઉં તો મારી આંખમાં આંસુ આવતા બંધ થઈ જાય ને હસી જેવા હોઠ થઈ જાય. લાલ ચોળ હોઠ લાલી જેવા મારી જીભ તડકે જેમ ગળી હોય એવા તમારા વિચારો મારા હૃદયને ચૂમે છે. મારું હૈયે દગદગી જાય છે. તમને જોઈને બહુ જ આનંદ થાય છે. હું તમને જોઈને કેલી કેલી થઈ જાઉં છું. તમને જોયા વગર મને ચાલતું નથી. તમે મારા પ્રતિબિંબ, મારો ચહેરો છો. કેટલો મીઠું મીઠું બોલતી હતી અને અત્યારે ચો જતી રહી કોઈ ખબર જ નથી. એનો પત્તો જ નથી, ચાર એનું સપનું દેખાતું નથી, ચાર એનો અરસો કે પ્રતિબિંબ દેખાતું નથી.
માટે ભાઈ, તમે પણ એવી હાલતમાં ન આવો એ માટે તમારે તમારે જાળવીને ચાલવાનું છે. કોઈના પર ભરોસો નહીં મૂકી દેવાનો એટલો બધો કે આ મારા જીવન સાથે મારું જીવન વ્યતીત કરશે. અહીં કોઈ સાચા નથી, બસ સ્વાર્થ મતલબને પૈસા ઉપર પાછળ દોડે છે. એટલે વિશ્વાસ કરજો અને બરાબર પૂરો વિશ્વાસ આપે ને તોય વિચારજો. ક્યારે વિશ્વાસ એ વિશ્વાસઘાત કરતો વાર ના કરે, કારણ કે એ તમે નહીં, તમારા પૈસાને જુએ છે. તમારી પાસે શું છે, કેટલું છે, કેટલું મસ્ત છે એ પહેલાં જોશે અને પછી કઈ રીતે હું નિશાન મારું, કઈ રીતે બાણ મારું અને મારું મારેલું બાણનો મારો શિકાર મારા હાથમાં આવી જાય, મારા વશમાં થઈ જાય એવું વિચારે છે. એટલે કોઈના પર જાણી જોઈને એટલો બધો ભરોસો ના મૂકી દેતા કે જેવામાં તમારી માળી તો અડધી ચાલી ગઈ પણ તમારી પણ ના જતી રહે. વિશ્વાસ રાખજો, એટલી બધી કાળજી રાખજો તમે, એટલા બધા ભોળવાઈ ના જતા એની મીઠી મીઠી વાતો અને એના ભોળપણ એના સુંદર ચહેરાને જોઈને, એની બોલી પર, એના કૂણા વિચારો પર એટલા બધા તમે ઘેલા ના થઈ જતા.